દરમિયાનમાં નાકોડા જૈન સંઘના પ્રમુખ મદનજી જેતાવતે જણાવ્યું છે કે આજે ત્રણસોથી વધુ ભક્તો સાથે નાકોડા જૈન સંઘ દ્વારા શહેરના અરવી દેસાઈ રોડ ખાતે આવેલ સહસ્ર ફેણા પાર્શ્વનાથ ભગવાનની આરતી દર્શન વંદન કરી શ્રી સંઘે જૂનાગઢ ખાતેના ગિરનાર તથા પ્રાચીન વંથલી તીર્થની જાત્રાએ નીકળ્યા હતા સંઘના ધાણેરાઓના અગ્રણી દિનેશ કોઠારીએ જણાવ્યું હતું આ યાત્રા પ્રવાસમાં એક મુખ્ય લાભાર્થી અને અઢાર સહ લાભાર્થીઓ દ્વારા બધાને દાદાની યાત્રા કરાવવામાં આવશે આ પ્રસંગે સુમંદિર વિદ્યાપીઠના ડોક્ટર મનસુખભાઈ શાહ મારવાડી સમાજના ગ્રણી માંગીલાલજી કલ્પેશ સુરાણા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જૈન સંઘ અમારે અહીંયા એક વડોદરાનો નાનો એવો જૈન સંઘ છે જેની અંદર રાજસ્થાનના અમુક એરિયાના લોકો જોડાયેલા છે આવો ઘણા વખતથી એક પ્રયાસ ચાલતો હતો કે અમે ગિરનારની સૌ મળીને યાત્રા કરીએ પણ અત્યાર સુધી એ ફલિભૂત થયો નહોતો પણ અત્યારે જે કમિટી છે કે જે વડીલોના આશીર્વાદ છે એ કમિટીના સહયોગથી બધા લોકોએ પોતપોતાનો સહયોગ આપી આર્થિક રીતે પોતાને મનથી ધનથી તનથી જેવી રીતે બી પોસિબલ છે બધાએ કાર્યો કરીને હશે નાખોડા જૈન સંઘે ગિરનાર અને મંથુલી એવી રીતે જે તીર્થોનું આયોજન કરેલ છે એનામાં સૌએ સૌએ એટલે બધાથી બધા જે જે લોકો હોય એ બધાએ પોતાના સ્વદ્રવ્યનો એના પર સદુપયોગ કરીને પુણ્યાનું બંધી પુણ્યનો કર

ને એ સિવાય બીજા બધા લાભાર્થીઓ છે અઢાર જણા એ બધાએ લાભ લીધેલો છે ને આમ બધી રીતે બધાનો સહયોગ એમાં સામેલ છે ને બધાના પ્રયાસોથી અથક પ્રયાસોથી આ કામ થઈ રહ્યું છે બોલો